થરા માર્કેટયાર્ડના ચેરમેન વાઈસ ચેરમેન બિનહરીફ વરણી. ઈશ્વરભાઈ પટેલ ચેરમેન, કિરીટભાઈ ઠક્કર વાઇસ ચેરમેન તરીકે ચૂંટાયા. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાનું મહત્વપૂર્ણ વેપારી મથક ગણાતા થરા માર્કેટયાર્ડ ખાતે આજે ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ હતી. જિલ્લા રજિસ્ટ્રાર એસ એન ઝાલાની અધ્યક્ષસ્થાને આ ચૂંટણી પ્રક્રિયા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે યોજાઈ હતી. ચૂંટણી પ્રસંગે ભાજપના અનેક અગ્રણીઓ તથા કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મહામંત્રી તથા બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, ભારતસિંહ ભટેસરિયા, સુખદેવસિંહ સોઢા, હરગોવનભાઈ સિરવાડિયા, અમરતભાઈ દેસાઈ, કરણસિંહ વાઘેલા, થરા નગરપાલિકા પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, મહામંત્રી અમરસિંહ સોલંકી, બકુભા વાઘેલા, હોટલ શુભમ થરા સરપંચ રંગુજી રાઠોડ, પૂનમસિંહ ડાભી, પનુ પુનુભા વાઘેલા આંકોલી, રમેશભાઈ જોશી, દિનેશભાઈ ઠક્કર બુકોલી સહિતના આગેવાનો ઉપસ્થિત રહી ચૂંટણી પ્રક્રિયાને સાક્ષી બન્યા હતા. થરા માર્કેટયાર્ડની પૂર્વ ચૂંટણીમાં ભાજપના ઉમેદવારોનો મોટો દબદબો જોવા મળ્યો હતો. વેપારી પેનલમાંથી ત્રણ, ખેડૂત પેનલમાંથી આઠ તથા નગરપાલિકાનો એક પ્રતિનિધિ ભાજપ સમર્થિત ઉમેદવાર તરીકે વિજયી બન્યો હતો. પૂર્વ ચેરમેન અણદાભાઈ પેનલમાંથી માત્ર ત્રણ ઉમેદવારો જીત્યા હતા. આ વખતે પણ ભાજપની પ્રભાવ ચૂંટણી પ્રસંગે સ્પષ્ટપણે જોવા મળ્યો. આ ચૂંટણી પ્રક્રિયામાં કોઈપણ હરીફ ઉમેદવાર મેદાનમાં ન આવતા ચેરમેન પદે ઈશ્વરભાઈ પટેલ, વાઇસ ચેરમેન પદે કિરીટભાઈ ઠક્કરની બિનહરીફ વરણી કરવામાં આવી છે. કાર્યકરોમાં જાહેરાત થતાં જ આનંદનું વાતાવરણ સર્જાયું છે. ચૂંટણી સ્થળે સંભવિત ગડબડી અટકાવવા માટે કડક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સમગ્ર પ્રક્રિયા શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ થતાં ઉપસ્થિત વ્યાપારી અને ખેડૂતોમાં સંતોષનો માહોલ જોવા મળ્યો હતો અને વિજેતા ચેરમેન તરીકે ઈશ્વરભાઈ પટેલ અને વાઇસ ચેરમેન તરીકે કિરીટ ઠક્કરનું ફુલહાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું ને નવખંડ મહાદેવ મંદિરમાં દર્શન કરી માર્કેટયાર્ડના શેડમાં આભાર માન્યો હતો, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો અને ખેડૂતો હાજર રહ્યા હતા અને ખેડૂતોને તમામ પ્રકારની સુવિધાઓ આપવામાં આવશે. ત્યારબાદ વિધિવત રીતે ચેરમેન અને વાઇસ ચેરમેન તરીકે ચાર્જ સંભાળ્યો હતો અને થરા માર્કેટયાર્ડના ડિરેક્ટરો અને ચેરમેન ઈશ્વરભાઈ પટેલ, વાઇસ ચેરમેન કિરીટભાઈ ઠક્કરને ફુલહાર પહેરાવી, શાલ ઓઢાડી સન્માન કરી શુભેચ્છા પાઠવી હતી અને મોં મીઠું કરાવ્યું હતું. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, એમડી.
દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે દેશમાં શાસન ચાલી રહ્યું છે એ આખા વિશ્વને એમની નોંધ લેવી પડે છે. એવો જ્યારે અત્યારે ભારતીય જનતા પાર્ટીનો સુવર્ણ યુગ ચાલી રહ્યો છે, એવા સમયે આ દેશના યશસ્વી આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય નડ્ડાજી સાહેબ, આદરણીય આપણા જ વિસ્તારના પનોતા પુત્ર અને સમગ્ર દેશમાં જે સહકારિતા વિભાગ સંભાળી રહ્યા છે અને એમના થકી આપણને આજે જે પણ મળ્યું છે, એમના થકી આ બધું ચાલી રહ્યું છે, એવા આપણા અમિતભાઈ શાહ સાહેબ, એ તમામનો ચરણોમાં નતમસ્કે નમન કરી અને આજના તબક્કે મારે આભાર માનવો છે આ દેશના યશસ્વી અધ્યક્ષ અને આપણા જળ સંસાધન કેન્દ્રીય મંત્રી આદરણીય આપણા સી આર પાટીલ સાહેબ, જેમણે મારા ઉપર વિશ્વાસ મૂકીને અમારા બંને ઉપર મને ચેરમેન તરીકેનું દાયિત્વ આપ્યું છે, સાથે સાથે આપણા કિરીટભાઈ સાહેબને વાઇસ ચેરમેન તરીકેનું દાયિત્વ આપ્યું છે, એમનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે મારસી સાહેબને બોલી લ્યો. સાથે સાથે આપણા સંગઠન મહામંત્રી આદરણીય રત્નાકરજી સાહેબ, આપણા પ્રદેશના મહામંત્રી આદરણીય રજનીભાઈ પટેલ સાહેબનો પણ વિશેષ આભાર માનું છું કે એમના ઉપર અમારા ઉપર જે જવાબદારી મૂકી છે એમનો હૃદયથી આભાર માનું છું. સાથે સાથે ગુજરાત વિધાનસભાના યશસ્વી અધ્યક્ષ અને સહકારી આગેવાન.